બ્રહ્મચારી વાલજી બાપુના ગુરુના દર્શન ભક્તો માટે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા ગુરુ પૂર્ણિમાના દિવસે ભાપી મઠ ખાતે અંકિતપુરી બાપુના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા ગુરુ પૂર્ણિમાના દિવસે કરબોળ ખાતે નાગરવા બાપુના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા ગુરુ પૂર્ણિમાના દિવસે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી કરબોણ ખાતે નાગર બાપુના દર્શન કરી આશીર્વાદ લીધા હતા ચારડા ગામના સંત શ્રી રામલખનદાસ બાપુના ગુરુ પૂર્ણિમાના દિવસે ડીડી રાજપૂતે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત માર્કેટયાર્ડ ચેરમેન શૈલેષભાઈ પટેલ જગદીશસિંહ રાજપૂત આંબાભાઈ સોલંકી અને હાજાજી રાજપૂત

ગુરુ જે ગુરુ જ્ઞાની હોય ગુરુ વિદ્વાન હોય ગુરુ શ્રેષ્ઠ હોય વિશેષ્ઠ હોય એવા વ્યક્તિને એવા સંતને એવા મહાપુરુષને આપણે ગુરુની દરજ્જો આપતા હોઈએ છીએ અને એને એના સાનિધ્યમાં જઈને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરતા હોઈએ છીએ ગુરુ એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પર તસવે શ્રી ગુરવે નમા ગુરુ એ બ્રહ્મા છે ગુરુ વિષ્ણુ છે અને ગુરુ મહેશ છે ત્રિદેવ પણ ગુરુની અંદર આવતા હોય છે દેવી દેવતાઓને પણ ગુરુ કરાવવા પડતા હોય છે ગુરુ વગરનો વ્યક્તિ નુગરો કહેવાય છે એટલે દરેક મનુષ્યએ જન્મ લીધા પછી ગુરુ જીવનમાં હોવા જોઈએ અને ગુરુ ડગલેને પગલે આપણે ત્યાં વ્યવહારમાં રહેલા છે આપણે ત્યાં પાંચ પ્રકારના ગુરુઓ છે પહેલાં તો માતા પિતા ગુરુ છે પછી શિક્ષા ગુરુ છે પછી ગોર મહારાજ ગુરુ છે પછી સદગુરુ છે એમ જેના જોડેથી આપણે જેવી શીખ પ્રાપ્ત થતી હોય છે એવા આપણને ગુરુ મળતા હોય છે ગુરુ દત્તાત્રેય પોતાના અનેક ગુરુઓ બનાવ્યા હતા જેમને જોડેથી તેમને શિક્ષાઓ પ્રાપ્ત થઈ હતી એવી જ રીતે આપણા જીવનમાં પણ ગુરુનું ખૂબ મોટું મહત્વ છે આજે ગુરુ પૂર્ણિમા છે આપ બધાને અમારા તરફથી ગુરુ પૂર્ણિમાને ખૂબ ઘણી હાર્દિક શુભકામનાઓ શુભેચ્છાઓ શું આશીર્વાદ સૌનું કલ્યાણ થો સર્વે ભવંતુ સુખીના સર્વે સંતો નિરામય સર્વે ભદ્રાણી પસંતુ મહા દુઃખ ભાગ ભવે ધરણીધર ભગવાન ગી જય